જોન્ટીભાઈ, મારા સારા બંડી અને અંડરવેર લેવાના છે.
અલા જોન્ટીભાઈ, મારે સોફાના કવર, ચાદરો અને પડદા લેવાના છે.
હાલા જોન્ટી, શિયાળો આજે મારે પણ ઘર માટે બ્લેન્કેટ લેવાના છે.
અને તારે શું લેવું છે?
Lungi dance, lungi dance, lungi dance, lungi dance, lungi dance.
એટલે પણ તું ગાયન કેમ કહું છું?
જોન્ટીભાઈ, મારે તો લુંગી લેવાની છે.
લુંગી લેવાની છે?
હા.
અરે ભાઈ, એમ સીધું સીધું કોને કે તમારે બધાને હેન્ડલૂમની આઈટમો જોઈએ છે અને અંડરગાર્મેન્ટ જોઈએ છે.
હા જોન્ટીભાઈ, તો બોલો હવે ક્યાં જઈશું?
હા જોન્ટીભાઈ, તો બોલો હવે ક્યાં જઈશું?
આપણા અંકુર રેડીમેડ સ્ટોરમાં. હા મિત્રો, અંકુર રેડીમેડ સ્ટોર જે આપણા નડિયાદ રેલવે સ્ટેશનથી માત્ર બે જ મિનિટના અંતરે આવેલું છે. અહીં હેન્ડલૂમની તમને દરેક વેરાયટી મળી જવાની છે. એમાં નાના ટુવાલ ગણો, રૂમાલ ગણો, ચાદરો ગણો, પડદા ગણો, શેતરંજી ગણો, ઇવન આ પગ લૂછણિયા ગણો. પગ લૂછણિયા તો વીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જમાં તમને મળી જવાના છે. ભાઈ, આજે નીચે નાની દુકાન દેખાય છે ને, એ તો ખાલી સેમ્પલ છે. બાકી આનાથી ત્રણ ગણો માલ ઉપર ત્રણ માળની બિલ્ડિંગમાં પડ્યો છે અને દરેક વસ્તુ તમને હોલસેલના ભાવમાં રિટેલમાં મળી રહેવાની છે. તો ચલો તમને બતાવી દઉં કે ત્રણ માળની બિલ્ડિંગમાં માલ કેટલો છે અને સ્ટોક કેટલો છે અને શું શું મળી રહેવાનું છે. આવી જાઓ. તમને અહીંયા અંડરગાર્મેન્ટ પણ મળી જવાના છે. અહીં બતાવી દઉં, જો આ જીન્સનું સેક્શન છે, દરેક કંપની મળી જવાની છે. ઇવન લેડીઝના અંડરગાર્મેન્ટ જોઈએ ને તો પણ તમને અહીંયા મળી રહેવાના છે. આ રહેવાના છે સોફાના કવર, આમાં પણ તમને પ્રીમિયમ ક્વોલિટીઓ મળી જવાની છે. અને આ રહેવાના છે આપણા પડદા, જોઈ લો ભાઈ. ભાઈ, અહીંયા એનઆરઆઈ કલેક્શન બી છે. જો આ છે રેનકોટ, એનઆરઆઈઓને રેનકોટ બારે મહિના જોઈતું હોય છે તો એમાં પણ એનઆરઆઈ કલેક્શન. ઇવન થર્મલ જોઈએ ને તો થર્મલમાં પણ એનઆરઆઈ કલેક્શન છે. આની સાથે જોકીના ટ્રેક ટી શર્ટ જોઈએ ને તો એ પણ તમને અહીંયા જ મળી જવાના છે. ભાઈ, સ્ટુડન્ટ માટે સ્પેશિયલ જો આ ગરમ ટોપીઓ, આ ગરમ મોજા અને એમાં પણ જો એનઆરઆઈ કલેક્શન, આ પ્રીમિયમ કલેક્શન જો લેડીઝમાં પણ મળી જવાનું છે અને જેન્ટ્સમાં પણ મળી જવાનું છે. તો વાત કરીએ હવે હેન્ડલૂમની, તો હેન્ડલૂમમાં અહીં શું શું મળે છે? તો પહેલાં સિંગલ બેડની ચાદરો છે, એની સાથે ડબલ બેડ તમને મળી જવાની છે, એની સાથે કિંગ સાઇઝ એ પણ મળી જવાની છે. અને આ છે ફિટેડ ચાદરો, તમે જોઈ શકો છો. આની સાથે બોસ ગાલીચા, એકથી એક ગાલીચા પણ તમને અહીં જોડે જ મળી રહેવાના છે. આ છે ચોરસા અને આની સાથે જ આ લુંગીઓ, આ છે ગાદલાના કવર, મિની બ્લેન્કેટ તમને મળી જવાના છે, બિગ સાઇઝના બ્લેન્કેટ તમને મળી જવાના છે. એની સાથે છે આ ગાલીચા, ગાલીચાનું સેક્શન તમે જોઈ લીધું. અહીં ટુવાલ પણ તમને દરેક વેરાયટીમાં મળી રહેવાના છે. જો ભાઈ, સિંગલ બેડની ચાદરોની વાત કરીએ ને તો સો રૂપિયામાં તમને એક મળી જવાની છે. તમે છ લેશો તો માત્ર પાંચસોમાં છ તમને મળી જવાની છે. મેરેજ કલેક્શન માટે જોઈએ ને તો પણ અલગ પ્રીમિયમ ચાદરો તમને મળી જવાની છે. તો વાત કરીએ મેઇન મુદ્દાની ઓફરોની. જોન્ટીભાઈ આવે તમને ઓફર ના મળે તો બને નહીં ને. તો હેન્ડલૂમની આઇટમ અને અંડરગાર્મેન્ટમાં જેટલી પણ આઇટમ મેં તમને બતાવી એમાં દરેકમાં પાંચ ટકાથી લઈને પચીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ તમને મળી જવાનું છે. વહેલા તે પહેલાના ધોરણે પહોંચી જજો. એડ્રેસ અને મોબાઈલ નંબર બંને સ્ક્રીન પર આપેલા છે.